Good morning, જય માતાજી, જય ગિરનારી. મારા નવા બ્લોગમાં ફરીથી તમારું સ્વાગત છે અને હું છું Varsha તમારી સાથે. તો અત્યારે વાગી ગયા છે નવ અને જો હું નાહી ધોઈને કમ્પ્લીટ રેડી થઈ ગઈ છું. અને આજે તો જો મારે મંગળવાર છે, તો આજે અત્યારે મારે પૂજા કરવાની છે. તો પપ્પા ગયા છે ફૂલ લેવા અને હમણાં આપણે આજે આજે મારે મંગળવાર આજે મારે મંગળવાર ઉજવી નાખવાના છે, એટલે ગોયણીને એવું કરવાનું છે. તો હાલો બધા કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. તો હાલો પહેલાં પૂજા કરી લે ને પછી આપણે જઈશું ગોયણી કરવા. તો હાલો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો બધાય. આ વ્રત કારતક ભાદરવા સિવાય કોઈપણ માસના મંગળવારથી શરૂ કરી શકાય છે. આ વ્રત અગિયાર મંગળવાર છે. બારમા મંગળવારે વ્રતનું ઉજવણું કરવું અને પછી આજીવન વ્રત પણ કરી શકાય છે. મંગળવારે સવારે વહેલા ઉઠીને પ્રાતઃક્રિયા પતાવીને નાહી ધોઈને સ્વચ્છ થઈને ધોયેલા સ્વચ્છ કપડાં પહેરીને પાટલા ઉપર મેલડીમાનો ફોટો મૂકીને ધૂપ દીવો અને પૂજન કરવું અને પાંચ કે સાત લાલ રંગના ફૂલ મૂકવા. જેટલા મંગળવાર હોય એટલી અગરબત્તી કરવી અને માની વ્રત કથા સાંભળવી યા વાંચવી. સીતાપુર કરીને એક નાનકડું ગામ હતું. આ ગામમાં મગન અને તેની પત્ની ચંપા રહેતા હતા. ગામના છેવાડે એક નાનકડું માટીનું ઝૂંપડા જેવું મકાન હતું. તેમાં બંને પતિ પત્ની રહેતા હતા. તેમની સ્થિતિ ખૂબ જ દયાજનક હતી. બંને માણસ મહેનત મજૂરી કરીને પેટનો ખાડો પૂરી રહ્યા હતા. ક્યારેક ક્યારેક મજૂરી ન મળે ત્યારે તેમને ભૂખે સૂવાનો વારો પણ આવી જતો હતો. ચંપા ઘણીવાર પોતાના પતિને કહેતી, આપણે ગયા. હેલો ગાઈસ, તો ખીર બની ગઈ છે અને પૂજા દીદીએ જો સૂકી ભાજી પણ બનાવી નાખી છે અને મારે બનાવવાની છે રોટલી. તો હાલો આપણે રોટલી ફટાફટ બનાવી નાખી, પછી હમણાં ગોયણી જમવા આવશે, બધાને જમવાનું દેવાનું છે. તો હાલો બધા કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. પૂજા દીદી જો બધાને પીરસવાનું કામ કરે છે અને મમ્મી જો ગોયણીને દેવાનું બધું રેડી કરે છે.
હેલો ગાઈસ, તો જો પોણો એક વાગી ગયો છે અને બધી ગોયણી જમીન વયો ગયો છે. અને હવે જો હું પણ જો બપોરો કરવા બેસી ગઈ છું, એકટાણું કરવાનું છે મારે. તો હાલો હવે હું એકટાણું કરી લઉં. તો જો જમવામાં ખીર ને સૂકી ભાજી ને રોટલી ને સેવ મમરી ને બુંદી, તો હું એ સેવ બુંદી એક જ કહેવાય.
સેવ મમરી ના હાય, સેવ બુંદી.
અને જો અત્યારે અમે બપોરો કરવા બેસી ગયા છીએ. પૂજા દીદી ને ધર્મેશભાઈ આવી ગયા છે અને મિત્તલ આપણે આવી ગઈ છે. અમારા બેને મેચિંગ થઈ ગયા એ કપડાં, મેં એના જેવા જ પહેરે છે, સેમ ટુ સેમ. હાલો તો હવે અમે બપોરો કરી લઈ બધાય, તો તમે બધાય પણ આવી જાઓ બપોરો કરવા.
નો ગયો પૂજા દીદી ગયો.
અને આ પણ થાળી સજાવવા માટે તૈયાર કર્યું છે. હવે થાળી સજાઈ જાય ત્યારે તમે જોજો કેવી થાળી સજાવી.
આયામાં લાલ મૂકવાના છે. આ એક મિનિટ.
આમ ભેગું કરે ને આમ લાય, આમાં દીવો મૂકવાનો છે ને,
શી ખબર
ત્યાં વચ્ચે મૂકવા પડે બે દીવા, ત્રણ આમાં, બે એમાં, બે એમાં, પાંચ થઈ ગયા ને દીવા.
આમાં ને આમાં.
આમાં લોટ પાછો બાંધવો જોઈશે ને.
હા,
ના રહ્યો, એક જ થાય છે આનો.
આ અહીં લગી કર તો પાડમાં એલી
લાલમાં પાડમાં હા, એ
પડી જાય.
લીલામાં પાડ્યા છે.
તો પડી જાય. લે, એ માથે લીલા નાખ દેવાય બસ.
ઘણાય ભગવાને લીલા કરી દીધા.
મીરા ટુવાલ દે જ જાતો.
બસ હરવે હરવે નહીં.
અત્યારે હું મારી ટ્રાય ચાલુ જ છે, પણ એ પડ્યા નથી. ઓલા સ્ક્રીનશોટ સામે વાળા
જો આમાં લાલ પડી ગયા, જરાક નાખી દેજે પીરા.
એમ નહીં, એક જણા બાર અત્યારે જે અડધા આવ્યા હતા, બરોબર? તો સ્ક્રીનશોટ કપાવ્યો છે.
જોવા દો તો. હેલો ગાઈઝ, રેડી થઈ ગયું છે. જો આપણે આરતીની થાળી, બે થાળી સજાવી છે. કેવી સજાવી છે તમે કમેન્ટમાં કહેજો. સારી લાગે છે, કેવી લાગે છે
બહુ મસ્ત લાગે.
કમેન્ટમાં કરજો. અત્યારે આમાં ન બોલો.
ફાઇનલી ગાઈસ, સાડા આઠ વાગી ગયા છે અને અમે બધા રેડી થઈ ગયા છીએ અને અમે બધા જાય છીએ ganeshjiની પૂજા કરવા. અને પૂજા દીદી આપણે જો પૂજા દીદી આપણે થાળી સજાવી હતી ને જો પૂજા દીદી આપણે રેડી થઈ ગયા છીએ. અને બગુનો આપણે જો બગુ અમે બધાએ મરાઠી સાડી પહેરી છે, જોઈ લ્યો અમે બધા કેવા લાગી છે કમેન્ટ કરજો જરાક. પૂજા દીદી તૈયાર થઈ છે, જો બગુ આવી તૈયાર થઈ છે. અને આ પૂરી અને મીરા અહીંયા જો થાળી લઈને બેસી ગઈ છે.
મીરા થાળી લઈને બેહી ગઈ.
અને અમે બધા જો તૈયાર થઈ ગયા છીએ. હાલો હવે આપણે જવાનું છે ને, ચાલો તો બાય બાય, બધા કન્ટિન્યુ બ્લોગમાં રહેજો.
માતા જાકી પાર્વતી પિતા મહાદેવ.
કરે રે કિલોલ.